ભયંકર ભૂસ્ખલનથી હાહાકાર, પ્રચંડ વેગથી પૂરનો પ્રકોપ, ફૂંફાડા મારતા જળધોધ, કાટમાળમાં દટાઈ ગયેલા વાહનો. ધરતીના સ્વર્ગમાં આવેલા સંકટથી અપાર તબાહી મચી ગઈ છે. ધ્રુજાવી નાખે એવા ડરામણા આ દ્રશ્યો જમ્મુ અને કાશ્મીરના છે, જ્યાં ભર ઉનાળે એટલો વરસાદ ખાબક્યો કે ચારે તરફ વિનાશ વેરાયો છે. જ્યાં જુઓ ત્યાં ખાના ખરાબી સર્જાઈ છે. સૌથી વધુ પ્રભાવિત રામબન જિલ્લામાં કુદરતી કહેરથી હાહાકાર મચી ગયો છે. અચાનક વાદળ ફાટ્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું. ઊંચા પહાડો પરથી માટીના કાટમાળ સાથે પૂરનો પ્રચંડ પ્રવાહ વહી રહ્યો છે. નદીઓ ગાંડીતુર બની છે. નદીમાં પ્રવાહ એટલો પ્રચંડ છે કે બધું જ તણાઈ રહ્યું છે. ભારે વરસાદના કારણે થયેલા ભૂસ્ખલનથી અહીં ડઝનબંધ ઘરોમાં નુકસાન થયું છે. ઠેક ઠેકાણે ભૂસ્ખલનના કારણે રોડ બ્લોક થઈ જતા વાહન વ્યવહાર ઠપ કરી દેવો પડ્યો. ભીષણ આફતના કારણે કેટલાક લોકોના મોતના સમાચાર છે, જ્યાં સેંકડો લોકો બેઘર બની ગયા છે. જનજીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભૂસ્ખલનના કેટલાક વિડીયો પણ વાયરલ થયા છે. આ વિડીયો જમ્મુ કાશ્મીરમાં આવેલી હાલની કુદરતી આફતના હોવાનો દાવો કરાઈ રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે પર્વત પરથી કાટમાળ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં પર્વતનો કાટમાળ રસ્તાઓ અને રહેણાંક વિસ્તારોમાં ધસી આવ્યો છે.
गाड़ियों को आप देख सकते हैं क्या सूरत हाल है इनकी।
એક વિડીયોમાં ત્રણ ચાર ટેન્કર અને કેટલાક અન્ય વાહનો કાટમાળ નીચે દટાયેલા જોવા મળી રહ્યા છે. ઉપરાંત હોટલ અને ઘરો પણ કાટમાળ અને પૂરથી ખૂબ ખરાબ રીતે પ્રભાવિત થયેલા વિડીયોમાં જોવા મળી રહ્યા છે. જો કે વિડીયો અંગે પુષ્ટિ થવાની બાકી છે. બનિહાલમાં વાદળ ફાટવાના કારણે કાટમાળ લોકોના ઘરોમાં ઘૂસી ગયો હોવાનું જણાઈ રહ્યું છે. સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે રહેણાંક વિસ્તારની આસપાસ ભારે તબાહી મચી ગઈ છે. પથ્થરો અને માટીના કાટમાળના કારણે ભારે નુકસાન થયું છે. કહેવાઈ રહ્યું છે કે બનિહાલમાં એક આખું ગામ ભૂસ્ખલનના કાટમાળમાં ઝપેટમાં આવી ગયું છે. રામબનમાં ચેનાબ નદી પાસે આવેલ ધર્મકુંડ ગામમાં ભૂસ્ખલન થયાનો દાવો છે, જેના કારણે દસ પંદર ઘરને નુકસાન થયું હોવાનો દાવો છે. બાગનામાં એક ઘર ધ્વસ્ત થવાથી બે બાળકો સહિત ત્રણ લોકોના મોત થયા છે. આ વિસ્તારની લાઇફલાઇન ગણાતો જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે ભૂસ્ખલન અને કાદવ કીચડથી ઠેર ઠેર બંધ થઈ ગયો છે. આનાથી આવશ્યક ચીજવસ્તુઓની સપ્લાય ખોરવાઈ છે, જેનાથી સંકટ વધુ ઘેરું બન્યું છે. રામબનના એસએસપી કુલબીરસિંહે જણાવ્યું કે સોથી વધુ લોકોને બચાવીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
गाड़ियों को आप देख सकते हैं क्या सूरत हाल है इनकी।
રિયાસી જિલ્લામાં આ આફતનો વરસાદ જીવલેણ સાબિત થયો.
અરનાસ તાલુકામાં વીજળી પડવાના કારણે બે લોકોના મોત થયા, એક મહિલા ઘાયલ થઈ છે, જ્યારે ચાળીસથી વધુ ઘેટા બકરાના મોતનો દાવો છે. કિશ્તવાડના પાથરનેકી પાઢર રોડ પર સતત ભૂસ્ખલનના કારણે આસપાસના વીસથી વધુ ઘરોને ખાલી કરાવવામાં આવ્યા છે.